રાજકોટ આરએમસીમાં કચરાના નિકાલ મુદ્દે આંકડાની માયાછાડ કેટલો કચરો પડ્યો અને કેટલાનો નિકાલ તે વિસંગત હતા સ્ટોરી રિપોર્ટ બાય સંદીપ ચાવલા રાજકોટ શૈલેન્દ્રસિંહ જાડેજા શૈલેન્દ્રસિંહ આપની એક ખૂબ સંદાહ કરી છે મારા દ્વારા નામદાર નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં એન્વાયરમેન્ટના ઇસ્યુ બાબતે પિટિશન દાખલ કરવામાં આવ્યું છે કે જે રાજકોટ શહેરનો જે કચરો નાકરાવાડી ગામ છે ત્યાં ડમ્પિંગ થાય છે ત્યાં આજુબાજુમાં જે સરાઉન્ડિંગ પોલ્યુશનના ઇસ્યુ થયા છે એ બાબતે મારા દ્વારા પિટિશન દાખલ કરવામાં આવી અને એના અનુસંધાને કોર્પોરેશનના પદાધિકારીએ એફિડેવિટ ફાઇલ કરેલું હતું અને એ એફિડેવિટમાં એમને દસ લાખ ટન કચરો સ્થાનિકે છે એવી જાણ કરેલ હતી પરંતુ હકીકતમાં એ ફિગર છે એ એક ખોટા હતા એ બાબતે પણ મારું નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં મેં એફિડેવિટ ઉપર જાહેર કરેલ છે કે આ હકીકત ખોટી છે અને તાજેતરમાં મેં આરટીઆઈ કરીને જ્યારે માહિતી મેળવેલ ત્યારે ખબર પડેલ કે કોર્પોરેશનને સોળ લાખ પચાસ હજાર ટનનો કોન્ટ્રાક્ટ આપેલ છે હવે જ્યારે એફિડેટમાં તમે દસ લાખ ટનની વાત કરો છો તો સોળ લાખ પચાસ પચાસ હજાર ટન કચરા માટેનો કોન્ટ્રાક્ટ કેમ આપવામાં આવ્યો એટલે ક્યાંક ને ક્યાંક માહિતી જે છે આંકડાની માયાજાળ છે એ ગુમરાહ કરવામાં આવી રહી છે પ્રજાને પણ

જે કચરાનો નિકાલ છે એ થવો જોઈએ એટલે કે તમે રાજકોટ શહેરને સાફ માત્ર કરવાથી તમારી જવાબદારી પૂર્ણ નથી થતી તમે જ્યાં ડમ્પિંગ કરો છો ત્યાં પણ સ્વચ્છતા અને એની દેખરેખ રાખવાની જવાબદારી રાજકોટ મહાનગરપાલિકાની જ છે એટલે ક્યાંક ને ક્યાંક કોર્પોરેશન માત્ર રાજકોટ શહેરની ચિંતા કરી રહી છે પણ જ્યાં કચરો ડમ્પ થઈ રહી છે તેની કોઈ ચિંતા કોર્પોરેશન કરી રહી નથી અને ત્યાં માત્ર કચરો ડમ્પિંગ કરી અને આર્થિક ઉપાર્જનના એક કાવાદાઓ જે છે એ થઈ રહ્યા છે

એટલે ક્યાંક ને ક્યાંક કોર્પોરેશન જે કામ સમયસર પૂર્ણ કરવું જોઈએ જેને નથી કર્યું એની સામે પણ પગલા લેતા ખચકાઈ રહી છે એટલે એ પણ એક તપાસનો વિષય છે આમાં આ બાબતે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં ઓલરેડી મેટર ચાલી રહી છે એટલે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ પણ આ બાબતે યોગ્ય સમય આવે આદેશ આપશે Secure Driving Safe and Secure ડ્રાઇવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે તેના ઉપર પૂરું ફોકસ કરાય છે